સાબરકાઠા અને અરવલ્લી જિલ્લાના પશુપાલકોની આર્થિક જીવાદોરી સમાન સાબર ડેરીની તારીખ સાત ઓક્ટોબરના રોજ સાહીઠમી સાધારણ સભા યોજા હતી ચેરમેન અને વાઇસ ચેરમેનની ચૂંટણી બાદ પ્રથમ સાધારણ સભા યોજા હતી જેમાં સૌથી વધુ દૂધ ભરાવનાર પશુપાલકોને સન્માનિત કરાયા હતા સાધારણ સભામાં મંડળીઓ પાસે અહેવાલ વર્ષ દરમિયાન અહેવાલ મોકલ્યા હતા તે મંજૂર કરવામાં આવ્યો તો સાબર ડેરીમાં આ વર્ષે દૈનિક એકાવન લાખ લિટર દૂધ સંપાદન થયું હતું તો ખાસ સાધારણ સભામાં નક્કી કરી પશુપાલકો થયું હતું સાથે સાથે ડેરી ખાતે વિવિધ પ્લાન્ટ પણ તૈયાર થઈ ગયા છે તેનું ઉદ્ઘાટન પણ કરવામાં આવનાર છે તો પશુઓ માટે કૃત્રિમ દાન સાબર ડેરી શરૂઆત કરવા જઈ રહી છે જેના કારણે બહારથી પશુઓ લાવવા ન પડે અને વધુ દૂધ પણ પશુપાલકોને મળે તે દિશામાં આગળ વધી રહી છે તો સાથે આગામી સમયમાં હજાર ઉપર દૂધના કિલો ફેટે ભાવ પહોંચશે જણાવ્યું હતું હસમુખ પ્રજાપતિ ન્યૂઝ ગુજરાતી સાબરકાંઠા સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના પશુપાલકોની જીવાદોરી સમાન સાબર ડેરીની સાઠમી વાર્ષિક સાધારણ સભાનું દસ વાગે આયોજન હતું બિલ્ટિંગની અંદર બંને જિલ્લાના શ્રી પ્રતિનિધિઓ હાજર હતા એમની રૂબરૂમો આખા વર્ષના વર્ષ દરમિયાન જે અહેવાલ મંડળીઓ પણ મોકલાયા હતા અહેવાલના દરેક કામો સરોવરને બધી મંજૂર કરવામાં આવ્યા ભાઈઓ તરફથી કોઈ પણ પ્રશ્ન ઉપસ્થિત થયો ન હતો અને ચાલુ વર્ષે એકાવન પોઈન્ટ ત્રેવીસ લાખ લીટર દૂધ દૈનિક સંપાદન થયું હતું અને આ વર્ષે અમે અમારા ખાસ સાધારણ સભામાં નક્કી કરી નવસોને નેવું રૂપિયા પશુપાલકોને ભાવ ચૂકવવામાં આવ્યો હતો એ હું ચાલુ બોલી દાખવું ને અમારું ચાલુ વર્ષે આઠ હજાર નવસોને સૈસઠ કરોડ નું ટર્નઓવર થયું હતું ગયા વખત કરતો આઠસો સૈસઠ કરોડ રૂપિયાનું વધારે ટર્નઓવર કરવામાં આવ્યું ચાલુ વર્ષે અમારા ચીજ પ્લાન્ટ નરેન્દ્રભાઈ મોદી સાહેબના વરસ હસ્તે એનું ખાતમુત કર્યું હતું એ પણ જે અમૂલ ફેડરેશનની સુવર્ણ જયંતિ વખતે દોઢ વર્ષની અંદર પૂર્ણ કરી એમના ખા હાથે પણ કાર્યરત થયું છે આ વર્ષે ચીજ પ્લાન્ટના કારણે અમારા પશુપાલકોને દૈનિક ત્રણ લાખ લીટર દૂધ એનું સંપાદન કરી એમાંથી નિકાલ થશે ચીજ બનશે એટલે આવનાર દિવસોમાં પશુપાલકોને આનાથી આર્થિક મજબૂત થશે બીજું સન્માન કર્યું હા બોલું છું આજે અમારી એકથી દસ કર્મો જે મંડળીઓ આવતી હતી એમનું પણ જનસભામાં સન્માન કરવામાં આવ્યું એકથી દસ નંબર જે વ્યક્તિએ દૂધ ભરાયું હતું પહેલાં નંબરના વ્યક્તિએ એક કરોડ સેસ લાખ લીટર એક એક કરોડ સૈતઠ લાખ રૂપિયાનું દૂધ ભરાયેલું એવા દસ વ્યક્તિઓનું આજે નિયામક મંડળ અને જંગલ સભામાં એનું સન્માન કરવામાં આવ્યું આ રીતે દિન પ્રતિદિન સાબર ડેરી પ્રગતિ કરતી ગઈ છે અને ચાલુ વર્ષે જે ભાવ ફેર ગયા વર્ષ કરતો અમે આ નવસોને તેત્રીસ રૂપિયા તેની જગ્યાએ નવસો નેવું રૂપિયા ચૂકવ્યા એટલે પશુપાલકોનો ખુશીનો માહોલ છે આવનાર દિવસોમાં પણ એક હજાર ઉપર ભાવ પાર કરીશું એવી અમને અપેક્ષા છે એના માટે અમારી ઘર પ્રત્યારોપણ જે સ્કીમ છે હવે બચ્ચું તૈયાર કરીને અંદર મૂકવાનું એની જે ઓલાદાવ છે એ દૂધ આપણને ત્રીસ લીટર દૈનિક દૂધ આપવાની છે એના આપણે નવસોનું સડત્રીસ પ્રત્યારોપણ કરીને ગાભન કર્યા છે પશુઓ એની જે પાડીવાસડી આપશે એનું દૂધ આપણને દૈનિક ત્રીસ લીટર મળવાનું છે એટલે આપણે જે નવા પશુઓ બહારથી લાવવા પડ્યું એ લાવવા નહીં પડે આપણા જિલ્લામાં આપણું પશુધન તૈયાર થશે એ રીતે સીમિત દૂધનું પણ આયોજન કર્યું છે ગાભર પાસડાઓ માટે પણ દાન જુદું બનાવ્યું છે આ રીતે સાબર ડેરી બચાવ માટે ગાભર માટે ચાર ક્વોલિટીનું દાન બનાવી આપણા પશુપાલકોને પૂરું પાડીએ છીએ અને નવો પ્લાન પણ લાભ લાભપોચમથી કાર્યરત થવાનું છે આઠ આઠસો મેટ્રિક ટનનું એમાં પણ અમિતભાઈ શાહ સાહેબના હાથે ઉદઘાટન કરવા માટે અમે ટાઈમ માગ્યો છે સાહેબ તારીખ આપશી એટલે અમારા સાઠ વર્ષ જે પૂરો થયો એ હીરક જયંતિ અને ઉદઘાટન બંને ભેગું ગોઠવવા જઈ રહ્યા છીએ આજે નરેન્દ્રભાઈના સાતમી તારીખે જે સીએમ બન્યા હતા ગુજરાતના એ ત્રેવીસ વર્ષ પૂરો થઈ છે એનો પણ જનસભામાં કરી નરેન્દ્રભાઈ સાહેબને આશીર્વાદ આપવા માટે એક પ્રસ્તાવ પણ મૂક્યો હતો બધા જે હાજર હતા પ્રતિનિધિઓ એ પણ એમને આશીર્વાદ આપ્યા છે નાગર નરેન્દ્રભાઈ દેશના કાર્ય માટે મજબૂત બને એ દિશામાં આગળ જઈ રહ્યા છીએ